નક્ષભાઈ અત્યારે બેઠા છે અને એક મોઢું આપેલું છે, પણ મોઢાની અંદર બધા આકારો ગોઠવેલા નથી. તો નક્ષભાઈ, તમારે એના વાળ, પછી એની આંખો અને એનું મોઢું ગોઠવવાનું છે. ચલો કરો જોઈએ શરૂ. જોઈએ નક્ષભાઈ બરાબર ગોઠવે છે કે નથી ગોઠવતા, ગોઠવાય છે કે નથી આપણે જોઈએ બરાબર. ચલો નક્ષભાઈથી મોઢું ગોઠવાયું, માથું બરાબર હજુ ગોઠવાયું નથી. ચલો બીજું કોણ આવશે? સરસ રીતે ચલો ગોઠવવાનું શરૂ કરો જોઈએ મોઢાને. આંખ અંદર સરસ એના ખાંચા આપેલા છે.
સર, આને મને માર્યું. તમે બે લડો બધું.
જોઈએ જોઈએ પછી આપણે પહેલાં તમે કાઢી નાખો બધું. સરસ. હવે હું કહું પહેલાં મોઢું ગોઠવો.
તમે બે લડો.
સરસ. પછી આંખ ગોઠવો, એની આંખ ગોઠવો. હવે એના વાળ ગોઠવો.
સર, દીકો જો.
બરાબર ફિટ થવું જોઈએ, બરાબર હજુ નથી થયું. કમ્પ્લીટ ગોઠવતા આવડવું જોઈએ. મોઢું થઈ ગયું, બતાવો જોઈએ બધાને એમની સામે. સરસ. આ બાજુ બતાવો મને. Very good. બધા તાલી પાડ દો એક જોરદાર.